DNTV, a leading local news channel of Vadodara.
સુરત જિલ્લામાં બનેલ વધુ એક હત્યાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા હાંસલ થઈ છે, જેમાં હત્યામાં સંડોવાયેલા બે આરોપીઓને ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડવામાં આવ્યા છે. રસ્તે ચાલતા ટક્કોર કરવા જેવી નજીવી બાબતે બોલાચાલીમાં પેટમાં ચપ્પુ મારી હત્યા કરવામાં આવી હતી. સુરત જિલ્લામાં છાશવારે ચોરી, લૂંટ, અપહરણ, હત્યા જેવા ગંભીર ગુનાઓને ગુનેગારો અંજામ આપી રહ્યા છે. ચોરી, હત્યા જેવા ગંભીર ગુનાઓ હવે સુરત જિલ્લામાં સામાન્ય બની ગયા છે, ત્યારે શનિવારે મોડી રાત્રે કોસંબા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના નવાપુરા પાટિયા પાસે હથિયાર વડે પેટમાં ઘા કરી યુવકની હત્યા કરવામાં આવી હતી અને મૃતદેહને મુખ્ય માર્ગ પરથી મળી આવતા આ બાબતે કોસંબા, કીમ, એલસીબી, એસઓજી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને હત્યારાઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. મૃતક યુવકની ઓળખ અવધેશ રામરાજ, ઉંમર વર્ષ 29, મૂળ વતની ઉત્તર પ્રદેશ અને હાલ નવાપુરાનો રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે. કોસંબા ટીમ સહિત જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી હત્યારાઓને ઝડપી પાડવા માટે આસપાસના વિસ્તારોમાં હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ મદદ લેવામાં આવી હતી, ત્યારે પોલીસને એક મહત્વની કડી હાથ લાગી હતી. ઘટના સ્થળે જે સમયે હત્યારા અને મૃતક વચ્ચે બબાલ ચાલી રહી હતી, તે સમય દરમિયાન ત્યાંથી પસાર થતા એક વાહન ચાલકે આ અંગે પોલીસને જાણ કરી હતી અને ત્યારબાદ પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી હતી.
સુરત ગ્રામ્ય જિલ્લા અને હદમાં કોસંબા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કીમ ચોકડીથી નવાપરા તરફ જતા રસ્તા ઉપર એક ઈસમ, જેનું નામ છે અવધેશ રાજારામ, એ મૂળ ઉત્તર પ્રદેશના વતની છે. એ વ્યક્તિ રાત્રિના સમયે ચાલતા રસ્તા ઉપર ચાલી જતા હતા. એ વખતે એક મોટરસાયકલમાં બે ઈસમો આવેલા. એમાં એક જાડિયો ઈસમ હતો અને એક પાતળા બાંધાનો ઈસમ હતો. આ બંને જણાએ મોટરસાયકલ ઊભો રાખી અને આ અવધેશ રાજારામ ઉપર અચાનક છરીથી હુમલો કરી દીધેલો અને આમાં અવધેશ રાજારામ ગંભીર રીતે ઈજા પામેલો અને એમાં સ્થળ ઉપર જ એનું મૃત્યુ થયેલું. આ ગુનો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો. પોલીસ અધિક્ષક શ્રી સુરત ગ્રામ્ય અને રેન્જ આઈજીસી સુરત ગ્રામ્યની સૂચનાથી અલગ અલગ ટીમો આ ગુનાને ડિટેક્ટ કરવા માટેથી પ્રયત્ન કરેલા.
આ બનાવની સર્વપ્રથમ જાણ એક બોરસરા ગામના જે વ્યક્તિ છે એ પોતાની કાર લઈને ગયેલા અને એમને નજર સામે આ બનાવ થતા જોયેલો, એટલે એમણે આ બંને ઈસમોનો પીછો પણ કરેલો. એ દરમિયાન બે આરોપીઓ સ્થળ ઉપરથી મોટરસાયકલ લઈને નાસી ગયેલા. આ ગુનાની તપાસમાં અલગ અલગ ટીમો કામે લાગેલી. કોસંબા પોલીસ સ્ટેશનની નજીકમાં જ આવેલા કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી PH Jadeja અને એમની ટીમ પણ આ ગુનાને શોધવા માટેથી પ્રયત્નશીલ હતી. એલસીબી, એસઓજી, લોકલ પોલીસ અને સિનિયર અધિકારીઓના માર્ગદર્શન નીચે સમગ્ર રાત અને કાલે દિવસ દરમિયાન ખૂબ મહેનતના અંતે કીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી PH Jadeja અને ટીમ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓના નામ છે અક્ષય પરમાર અને સુજલ પવાર. અક્ષય પરમાર છે એ કીમની અંદર રહે છે આશિયાના નગરમાં અને સુજલ પવાર પણ કીમ આશિયાના નગરમાં રહે છે. બંને પ્રાઇવેટ નોકરીઓ કરે છે. સુજલ પવાર છે એ મૂળ ઇન્દોરનો વતની છે, મધ્યપ્રદેશનો. આ બંને આરોપ આ જે ભોગ બનનાર છે એની છરી મારીને હત્યા કરેલી હતી. આરોપીઓની પાસેથી ગુનામાં વપરાયેલ મોટરસાયકલ અને છરી કબજે કરવામાં આવી છે. એમના જે લોહીવાળા કપડાં છે એ પણ આરોપીઓની પાસેથી કબજે કરવામાં આવ્યા છે. બનાવનું કારણ આરોપીઓની પૂછપરછમાં એવું જણાય છે કે જે ભોગ બનનાર વ્યક્તિ છે અવધેશ રાજારામ, એ ચાલતો જતો હતો. એ વખતે આ મોટરસાયકલ નજીકથી પસાર થયું એટલે એણે કંઈ પોતે જોર જોરથી બૂમો પાડીને કંઈ ગાળો બોલ્યો હતો એવી હકીકત જણાવે છે, જેના કારણે આવેશમાં આવી અને આ બંને ઈસમોએ મોટરસાયકલ રિવર્સ લઈ અને આ ભોગ બનનાર અવધેશ રાજારામની છરી મારીને હત્યા કરી છે. આમ આ જે બનાવ છે એ અનડિટેક્ટ ખૂનનો ગુનો હતો. એ સુરત ગ્રામ્ય પોલીસની સંયુક્ત ટીમોથી અને ભાગીદારીથી બધાએ સાથ સહકારથી આ ગુનાનું ડિટેક્ટ કરવામાં આવ્યો છે, આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ કોસંબા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.